બધા મજામાં છે. આજ તો અમે જવાના છે દ્વારકા. અમે ગાડી તો સ્ટાર્ટ કરી દીધી, અમે હાલતા થઈ ગયા છીએ. દ્વારકા જવાનું છે આપણે. તે આપણે હવે પોગું પોગું છે, બોટાદમાં પહોંચી ગયા છે. બસમાં બેસવાનું છે. વિશાલ રેફડા અને હાર્દિક રેફડા ને આપણે ટિકિટ લઈ લીધી છે. બસમાં બેસી ગયા, ગાડી શરૂ થઈ ગઈ છે બસ. તો આપણે બસ ઊભી રાખી, બસ એક્શન કરવાની થઈ તો આપણે નીચે એક્શન કરી, બસ બગડી ગઈ છે. આપણે બીજા બે ગયા, પછી પહોંચી ગયા રાજકોટ. રાજકોટ હેજી ડેમ ચોકડી. તો આપણે જોવા કેવું મસ્તનું હરણિયું છે. પછી આપણે જો અત્યારે વરસાદનો માહોલ છે રાજકોટમાં. પછી આપણે બસ બસ સ્ટેન્ડ આપણે ઉતરી ગયા. હા, આપણે બસ સ્ટેશને પહોંચી ગયા છીએ રાજકોટના. જો બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડમાં હું, વિશાલ, હાર્દિક બે બે પાછા હાલતા થઈ ગયા છે. આગળ હાલ્યા જાય છે વિશાલભાઈ ને હાર્દિકભાઈ. વિશાલભાઈ ને હાર્દિકભાઈ હાલતા થઈ ગયા છે અમે પાછા પાસે. અમે ચડી ગયા છે માથે ટ્રેન બસ સ્ટેશન. આપણે આપણે ખાવા બેસી ગયા છીએ, આપણે ખાતા જઈએ યાર. આપણે ખોલી નાખ્યું, તમને ગમે તો આમાં કીજો, આ ખાઈ પંજાબીનું છે. એમાં ગુજરાતી ખાવાવાળા એટલે ગુજરાતી જ થશે. તમને ભાવે તો આમાં થશે તો એ ખાશે, એમાં હું પછી અમને ભાવતી ગુજરાતી થાળી લઈ લીધી. ત્યાં ગુજરાતી થાળી રાજકોટમાં સો રૂપિયા બેસ્ટ થાળી. આપણે રિક્ષામાં ઉતરી ગયા છીએ. આપણે રેલવે સ્ટેશને વહી ગયા છીએ. હવે આપણે ટિકિટ લેવા જઈશું. હવે તો આપણે ટિકિટ લેવા નીકળી ગયા છીએ બસ સ્ટેશને. લઈ લીધી ટિકિટ દ્વારકાની. હુકમ થઈ ગયો છે, હવે ટ્રેન આવશે તો આપણે માથે ચડી જઈએ. ટ્રેનનો બીજો બ્લોક નંબર છે, અહીંયા આપણે એ જઈશું. તો આપણે ઉપર ચડી ગયા છીએ, પાછળ પાછળ હાલ્યા આવે છે. કેમ છો વિશાલભાઈ? આગળ આગળ હાલો. ત્યાં આપણે ટ્રેન જો, મસ્તીનું લોકેશન ટ્રેન છે. આપણે વિશાલભાઈ જો આપણે ટ્રેનમાં આવી ગઈ છે ને આપણે ટ્રેનમાં ચડી જઈએ. તે ટ્રેનમાં ચડ્યા ને તે વિશાલભાઈની સાંજ મને બી ગયા, મને કંઈ ખબર નથી. પછી હા, કેમેરો ફેર્યો ને ત્યાંથી બેઠેલા બે. પછી મેં કીધું કા વિશાલભાઈ, પછી અમે જો આયા દ્વારકા પહોંચી ગયા છે. પછી દ્વારકા પહોંચીને પછી ગયા હેઠા ઉતર્યા આપણે ટ્રેનમાંથી, દ્વારકા પહોંચી ગયા છીએ. પછી મેં રૂમ રાખ્યો, રૂમ ભાડે રૂમ રાખ્યો ત્રણસોમાં. આપણે રૂમ જો ત્રણસોમાં ત્રણ જણા હો હો ત્રણે એ બે હુતા છે. અને હું તમને દ્વારકાનું મંદિર બતાવું છું, આ દ્વારકા. પછી અમે દર્શન સવારે કરીને પછી જઈશું, અત્યારે નહીં જઈશું કદાચ. આપણે સવાર પડી ગયો છે તે આપણે તમને દર્શન કરાવીએ છીએ. મસ્તીનું મંદિર છે. જય દ્વારકાધીશ. આપણે જો પછી આપણે ફરવા નીકળી ગયા છીએ દરિયાના કાંઠે, એટલે દ્વારકા નગરી દરિયાના કાંઠે આપણે હાલ્યા જઈએ. વિશાલભાઈ પાછા હાલ્યા આવે છે ગામમાં, ત્યાં અહીં મળે પહેલા વખતે. તો આપણે દરિયો થયો ગાંડો હવે, કેમ કે હવે યુદ્ધ હાલે છે એટલે અને વરસાદ હતો એટલે. આ દ્વારકા નથી વરસાદ, પણ અમારા ગામડામાં તો સાળંગપુર બોટાદ વરસાદ બહુ પડ્યો, પણ અહીંયા તો એવું નથી લાગતું. વિશાલભાઈ ફોનમાં વાત કરે છે ને આપણે જો ફરતે ફરતે વિશાલભાઈ ને વળકે હાર્દિકભાઈ ઊભા. આપણે હવે આગળ આવી શું શું દેખાય છે જોઈએ, જોવો મિત્રો. તો આપણે આવી ગયા છીએ દરિયાના કાંઠે, એટલે કે મસ્તીની લોકેશન જગ્યા. તમારે આવું તો લોકેશન જગ્યા મસ્તીની ફોટો પાડ્યો ભાઈ બહેનો જેના હોય. તો આપણે આવી ગયા લોકેશન ઉપર. હાર્દિકભાઈ ફોટા પાડે છે, વિશાલભાઈ જો બેસી ગયા, થાકી રહ્યા છે અને હાર્દિકભાઈ અહીં બેસે. હું વિશાલભાઈ થાકી રહ્યા છે તે કે હા, આપણે જવાનું છે બેટ દ્વારકા. રિક્ષા લઈ લીધી છે. વિશાલભાઈ ફોનમાં વાત કરે, હાર્દિકભાઈ જોવે છે ને રિક્ષાવાળો હાકે છે અમારું હેલિકોપ્ટર. લટર પટર જવા દીધો ને આવી ગયું મણિધર. એટલે મણિધર નહીં, કેવું કે મંદિરનું નામ છે. હાલો તો આપણે દરિયો આવી ગયો હોડકું. જો હોડકી કેટલી છે. ઓ હોડકીવાળા ભાઈ, અમને લેતા જાઓ, અમારે હોડકીમાં બેહવું છે. સાચું મિત્રો, અમારે રિક્ષામાં બેસી ગયા છીએ. અમારે રિક્ષાવાળા ભાઈ હારા મળી ગયા. આપણે આમાં બોબમ બોબમ થઈ એ રિક્ષા કરી હો. આ નદી રિક્ષાવાળા આગળ થઈ ગયા, અમે રહી ગયા પાછળ. અને હાલ્યો હવે છે આપણે દ્વારકા બ્રાન્ચ. તો આપણે રિક્ષા ચાલુ. હાલો વીડિયો જુઓ, શું શું દેખાય છે કોમેન્ટ કરજો. આપણે પહોંચી ગયા છે દ્વારકા બોર્ડે.
આવી ગયું લોકેશન. જે અમારા અહીંયા સપનું હતું ને એમાં પૂરું થઈ ગયું.